કઈ કેટેગરીની અંદર આપણે યુટ્યુબની અંદર મિત્રો વિડીયો બનાવવા જોઈએ. ઘણા બધા આપણા સબસ્ક્રાઈબ મિત્રોની કોમેન્ટ હોય છે કે રમેશભાઈ, અમે કઈ કેટેગરીની અંદર વિડીયો બનાવીએ જેથી અમારા વિડીયો વાયરલ થાય. તો મિત્રો, વાયરલની વાત આપણે એક બાજુ સાઈડમાં રાખીએ. પહેલી વાત મિત્રો આપણે કરીશું કેટેગરીની. હવે કેટેગરીની અંદર પણ મિત્રો છે ને ઘણી બધી યુટ્યુબની અંદર તો કેટેગરી આવે છે, અને જ્યારે યુટ્યુબની શરૂઆત કરી ત્યારે યુટ્યુબની અંદર કેટેગરી પસંદ કરવી બહુ જ જરૂરી હતી. પણ હાલના સમયની અંદર કેટેગરીનું મહત્ત્વ છે કે તમારા વિડીયોનું મહત્ત્વ છે એ બહુ જરૂરી છે. તો વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો, કારણ કે વિડીયો આપણા વાયરલ ના થતા હોય તો કઈ રીતે વાયરલ થાય છે અને કઈ કેટેગરીની અંદર વિડીયો આપણે અપલોડ કરવા, મતલબ કઈ રીતે વિડીયો બનાવવા જેવું આપણે આ વિડીયોની અંદર વધારે વ્યૂઝ મળે. તો યુટ્યુબની અંદર જ્યારે શરૂઆત થઈને ત્યારે એની અંદર હાલ પણ કેટેગરીનું આપણને ઓપ્શન આપેલું છે, એટલે મતલબ કેટેગરી સેટ કરવી તો મિત્રો જરૂરી છે, એ પણ નક્કી છે. પણ હાલની અંદર યુટ્યુબની અંદર જે આપણને વ્યૂઝ મળી રહ્યા છે કઈ કેટેગરીની અંદર કઈ રીતે મળ્યા છે, તમારે કેટેગરી કઈ રીતે પસંદ કરવા છે અને યુટ્યુબ કઈ રીતે તમારા વિડીયોને આગળ શેર કરે છે એ મહત્ત્વની વાત છે. મિત્રો, મેન પોઈન્ટ એ છે કે યુટ્યુબની અંદર જ્યાં મેં અત્યારે હાલની અંદર મેં ચેનલ બનાવી છે, તમે કદાચ જોઈ લેજો, વ્લોગ્સની શરૂઆત જ કરી છે, હજુ આજે પાંત્રીસ દિવસ થયા છે. હવે એ ચેનલની અંદર મેં કોઈ પણ કેટેગરી સેટ મિત્રો નથી કરેલી, કોઈ પણ કેટેગરી નોન કેટેગરી છે એની અંદર કોઈ પણ કેટેગરી સેટ નથી કરેલું. પણ યુટ્યુબનું કહેવું એ છે કે તમે કોઈ પણ કન્ટેન્ટની શરૂઆત કરો છો તો એ કન્ટેન્ટ જ તમારે મૂકવા જોઈએ. હવે તમે વિચાર કરી લો કે તમે ફેસબુક રિલેટેડ વિડીયો બનાવી રહ્યા છો, યુટ્યુબ રિલેટેડ વિડીયો બનાવી રહ્યા છો, તો એ જ કન્ટેન્ટના તમે વિડીયો અપલોડ કરો, કોઈ અન્ય એપ્લિકેશનના વિશેની માહિતી તમે ના આપો એમ. એટલે આ છે મિત્રો યુટ્યુબની અત્યારે હાલની અંદર કેટેગરીનું મતલબ કેટેગરી સેટ કરવાની જરૂર નથી, ઓટોમેટિક યુટ્યુબ સેટ કરી લેશે. તમે શેના વિશે વિડીયો બનાવો છો, ડેલી તમે એ જ કન્ટેન્ટ ઉપર વિડીયો બનાવતા હશો ને તો ઓટોમેટિક વિડીયોની અંદર તમને વ્યૂઝ મળવા મળશે. તમારે કોઈ કેટેગરી સેટ કરવાની મિત્રો આવતી જ નથી. એકવાર ચેક કરી લેજો, મેં કેટેગરી અંદર કોઈ સેટ મિત્રો નથી કરી. અને શરૂઆત વાત કરીએ આપણી આ ટેકનીકલ જય ગોગાની, જ્યારે મેં શરૂઆત કરીને તો આ ટેકનીકલ જય ગોગાની અંદર છે ને મને કોઈ કેટેગરીની મહત્ત્વ ખબર પણ નથી કે કેટેગરી એટલે શું. એની અંદર હા, મેં એપ્લિકેશનો વિશે ઘણા બધા વિડીયો આપણા બનાવેલા છે, તમને ખબર હોય તો ઘણા બધા વિડીયો યુટ્યુબ વિશે તો મેં પછી શરૂઆત કરી. અને જ્યારે જ્યારે જેમ મને ખબર પડી ત્યારે મારી ચેનલ મિત્રો જ્યારે મોનોટાઈઝ થઈ ત્યારે મેં મારી આ ચેનલની કેટેગરી સેટ કરેલી છે. એટલે મિત્રો કેટેગરીનું ખાસ મહત્ત્વ નથી હોતું, પણ તમે જે વિડીયો મૂકો છો એ જ વિડીયો મૂકો, આડેધડ વિડીયો એની અંદર તમારે નથી મૂકવાના. જો તમે આડેધડ અલગ અલગ વિડીયો મૂકો છો મિત્રો તો એની અંદર આપણને વ્યૂઝ નથી મળવા. હવે દાખલા તરીકે હું સ્ક્રીન ફેસ જ નથી દેખાડતો મારા કોઈ પણ વિડીયોની અંદર અને સ્ક્રીન મતલબ સ્ક્રીનની અંદર તમને માહિતી આપી રહ્યો છું, તો બધા વિડીયો તમારા એવા જ હોવા જોઈએ. અને જો તમે ફેસવાળા મારી જેમ વિડીયો બનાવી રહ્યા છો તો તમારા બધા વિડીયો આ ટાઈપના હોવા જોઈએ. તમે યુટ્યુબ રિલેટેડના વિડીયો બનાવો છો તો યુટ્યુબ રિલેટેડના હોવો જોઈએ. તમે શોર્ટ વિડીયો બનાવો છો પણ શોર્ટની અંદર તો ઘણા બધા અલગ મોટિવેશન બનાવો છો, ફેસવાળા બનાવો છો, શાયરીવાળા બનાવો છો, અથવા વ્લોગ એડિટિંગ કરીને બેસ્ટ રીતે વોઇસ ઉમેરીને બનાવો છો. તો મતલબ બધાના કન્ટેન્ટ એક કેટેગરી જ છે મિત્રો. યુટ્યુબ એવું કહેશે કે કોઈ પણ એક જ કન્ટેન્ટની અંદર કામ કરો, ભલે તમે બ્લોગ એટલે કે ખેતીવાડીના લગતા તમે બધા આખા દિવસની અંદર કટ ઉતારેલા છે, તો એની અંદર છે ને તમને ટાઈમ મળે જ્યારે એડિટ કરતા હોય ને તો એની અંદર તમારે વોઇસ ઉમેરવાનો છે. એટલે કે બધા વિડીયોની અંદર વોઇસ ઉમેરો, મતલબ વિડીયો તમારો હોવો જોઈએ. કહેવાનો મતલબ એમ છે, ભલે અમુક સમય એવો હોય છે કે જ્યાં આપણે વિડીયો શૂટ કરતા હોય ને તો આપણે ત્યાં બોલી શકતા નથી, તો એ વિડીયોને ઘરે આવ્યા પછી તમે વોઇસ તો ઉમેરતા જશો. તો જે પણ શોર્ટ વિડીયો બનાવો છો તો બધા વિડીયો એવા જ હોવા જોઈએ. ઘણા લોકોની એ કોમેન્ટ હોય છે કે અમે શોર્ટ ને લોંગ વિડીયો અપલોડ કરીએ તો અમને બંનેની અંદર વ્યૂઝ નથી મળતા. મિત્રો, બંનેની અંદર વ્યૂઝમાં તફાવત રહેશે, બાકી વ્યૂઝ તો તમને કાયમિક માટે મળશે, પણ તફાવત ઘણો બધો રહેશે. કારણ કે શોર્ટ વિડીયોની અંદર છે ને વધારે વ્યૂઝ તમને મળશે અને લોંગ વિડીયોની અંદર તમને ઓછા વ્યૂઝ મળશે. એટલે વિડીયો તમારે બંને અપલોડ કરવાના છે મિત્રો, એક નહીં બંને વિડીયો તમે અપલોડ કરી શકો છો. એવું નથી કે તમે વિડીયો અપલોડ ના કરી શકો, બંને વિડીયો તમારે અપલોડ કરવાના છે. હવે મિત્રો મેન આપણે શું વાત કરી કે કેટેગરી, તો કેટેગરીનું કોઈ મહત્ત્વ નથી મિત્રો. તમે યુટ્યુબની અંદર શરૂઆત કરો છો, મેં આપણી આ ચેનલની અંદર મેં શરૂઆત કરી તો મારી રિયલ લાઈફની જે આપણું ખેતીવાડીનું હું વાડીનું કામ કરું છું એના રિયલ વિડીયો છે અને એની અંદર મેં કોઈ કેટેગરી સેટ નથી કરેલી મિત્રો, જે છે એ જ તમને કહું છું. એટલે કેટેગરીનું મહત્ત્વ નથી, તમારે જે પણ તમારી પાસે કન્ટેન્ટ છે કઈ કેટેગરીનું કામ કરવું એવું મહત્ત્વની વાત નથી. જે વિડીયો આજીવન આપણી પાસે જેની નોલેજ છે, તમારી પા કોઈની પાસે લેવા જવાની જરૂર ના પડે એ નોલેજનો વિડીયો તમારે બનાવવાનો છે. કારણ કે બીજા લોકો શેના વિડીયો બનાવે છે એ મહત્ત્વની વાત નથી. સમજી લો કે હું ટેકનિકલ યુટ્યુબના રિલેટેડ વિડીયો બનાવું છું, પણ હવે યુટ્યુબની રિલેટેડની માહિતી તમને મિત્રો છે જ નહીં, તો એના વિશે તમારે ચેનલ ના બનાવવી જોઈએ. હા, તમારી પાસે યુટ્યુબ રિલેટેડની નોલેજ છે, તમારો ખુદનો અનુભવ છે, તો બિંદાસથી તમે ચેનલ બનાવી શકો છો. એટલે કે મેન તમે કેટેગરીની મેં વાત કરી, એટલે તમે કોઈ પણ વિડીયો બનાવો પણ એ જે વિડીયો કે જે બનાવશો, જે માહિતી આપો છો એનો અનુભવ આપણો ખુદનો હોવો જોઈએ મિત્રો. કારણ કે યુટ્યુબની અંદર ઘણા બધા વિડીયો આવે છે જેની અંદર મિત્રો અમુક વિડીયો ફેક પણ હોય, તમે એની જ કોપી મારતા હોય તો તમે ખુદ પણ એની સાથે તમે પણ ફેક થવાના છો. એટલે આપણા ખુદના અનુભવ ઉપર જો તમે વિડીયો બનાવશો ને તો સો ટકા મિત્રો આપણા વિડીયો ચાલશે અને કાયમિક માટે એ કન્ટેન્ટ તમને રોજ મળતું રહેશે. કારણ કે એ કન્ટેન્ટ અનુભવ આપણો ખુદનો છે અને જે અનુભવ આપણો પોતાનો હોય ને એના ઉપર આપણે વિડીયો બનાવવો જોઈએ, એ આપણી ખુદની એક કેટેગરી છે. તો વિડીયોને આગળ શેર કરજો અને અન્ય કોઈ પણ મિત્રો માહિતી જોઈએ તો આપણી ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબ રિલેટેડ જેટલી પણ મારી પાસે નોલેજ છે મિત્રો, જે પોલિસી છે એ જ તમને મિત્રો કહું છું, એને પોલિસીને લગતા દરેક વિડીયો બનાવું છું. તો ખાસ જે પણ નોલેજ હશે ને આપણું ખુદનું, એ દરેક માહિતીના વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ મિત્રો કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.